સતીશભાઈ માણેક. રજૂઆત એ છે, પચાસ વર્ષની પાણીની જૂની લાઈન છે. અમે અનેક વખત તંત્રને, આરએમસીને, પુરવઠા અધિકારીને, મેયર સાહેબને બધે મળ્યા, હજી સુધી આશ્વાસન જ આપે છે. આ પાણી પીવા લાયક નથી આવતું, ઓછા ફોર્સથી આવે છે. એમાં ભૂગર્ભની લાઈન ફરી ગઈ છે, જેથી કરીને પાણી જે રોગ થાય છે. અમે તંત્રને અમે તંત્ર જાગી ગયા છે, હવે તંત્રને જાગવાની જરૂર છે. જાગવા માટે અમે બધી આ પ્રયત્ન કરી છે. રેલી કાઢવાના છે, ગાંધીજી રાયે ઉપવાસ કરવાના છે. હા, સમસ્યા તો બે ધાર ખરાબ સમસ્યા છે અમારી.
કારણે કેવી સમસ્યા ઊભી થાય છે?
રોગચાળો, બીમાર પડી જાય છે.
તમે તમે બોલો.
હા, બોલો.
એટલે શું શું સમસ્યા ઊભી થાય છે?
પાણી ખરાબ આવે છે, ઓછા ફોર્સથી આવે. પાઇપ વર્ષોની, પચાસ વર્ષની જૂની લાઈન છે, એ બદલાવ માટે ડીઆર લાઈન નાખવા અમારી ઘણો ટાઈમથી રજૂઆત છે.
અગાઉ ક્યાં રજૂઆત કરી હતી ને શું જવાબ?
અગાઉ અમે પચીસ વખત રજૂઆત કરી, તંત્ર કોઈ ધ્યાન આપતું, ફાઇલ થઈ ગઈ છે, અમારા ધ્યાનમાં જ છે.
હવે શું માંગણી છે તમારી?
હવે અમારી માંગણી છે કે આ નવી લાઈન નાખવા, ડીઆર લાઈન નાખવા અને સારા ફોર્સથી પાણી આવે, શુદ્ધ પાણી આવે, એ સરકારશ્રીની જવાબદારી છે અને સરકાર આરએમસીની જવાબદારી, ફિક્સ જવાબદારી થાય છે. ધારાસભ્યને રજૂઆત કરી અને કોર્પોરેટરને રજૂઆત કરી, નિવેદન આપ્યા છે, બધી કોશિશ કરી લીધી, પછી અમે આ પગલે પહોંચ્યા.